વલસાડના હાલર રોડ પર કચરામાં જોવા મળ્યા આધાર કાર્ડ. અહીં આ આધાર કાર્ડ કોણે નાખ્યા એ ખબર નહીં, પણ એનો દુરુપયોગ થઈ શકે છે. પોલીસ અને પ્રશાસને આસપાસ સીસીટીવી કેમેરામાં ચેક કરી આગળની તપાસ હાથ ધરી હતી. અહીં પડેલ આધાર કાર્ડ જથ્થામાં છે. 20થી 30 જેટલા આધાર કાર્ડ હોઈ શકે. બીજી તરફ જેણે પણ આધાર કાર્ડ કોઈ ઉપયોગ માટે આપ્યા હશે તેનો આગળ દુરુપયોગ પણ થઈ શકે છે. પોતાના આધાર કાર્ડની કોપી ક્યાં આપો છો અને શું ઉપયોગ માટે આપો છો એ જાણી પરત લેવાની જવાબદારી પણ લોકો એ સમજવી પડશે. હાલ તો કચરાના ઢગલામાંથી આધાર કાર્ડ મળવાનો મામલો. સિટી પોલીસ દ્વારા આધાર કાર્ડ કબજે કરાયા. નજીકમાં આવેલી મોબાઈલ સિમકાર્ડ વિક્રેતાના કામદાર દ્વારા આધાર કાર્ડ ફેંકી દેવાયા હોવાનું સામે આવ્યું. આધાર કાર્ડ ફેંકવાની ઘટના સીસીટીવીમાં કેદ. સિમકાર્ડ વિક્રેતાને ત્યાં સિમકાર્ડ લેવા આવતા ગ્રાહકોના આધાર કાર્ડ જાહેરમાં ફેંકવામાં આવ્યા હતા. સિટી પોલીસે સિમ કાર્ડ વિક્રેતાના સંચાલકની પૂછપરછ હાથ ધરી.